ગત માર્ચ બે હજાર ત્રેવીસમાં Gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાયેલ પરીક્ષામાં ધોરણ દસ અને બારમાં ઉત્કૃષ્ટ પરિણામ પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓ અને શ્રેષ્ઠ શિક્ષકો માટે Bharuch WhoraPatelCharitableTrust દ્વારા સન્માન સમારોહ યોજાયો હતો. કાર્યક્રમનો પ્રારંભ તિલાવતે કુરાન શરીફની આયાતોથી કરવામાં આવ્યો હતો. ઉપસ્થિત મહાનુભાવોનું પુષ્પગુચ્છ અર્પણ કરી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ સાથે જ વિવિધ વક્તાઓએ પ્રસંગને અનુરૂપ વક્તવ્ય આપી છાત્રોને પ્રોત્સાહિત કર્યા હતા, જે બાદ છાત્રોને પ્રમાણપત્ર એનાયત કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. નિવૃત્ત આચાર્ય ઇકબાલભાઈએ ટ્રસ્ટના અધ્યક્ષ અને ઉપાધ્યક્ષ સહિતના સદસ્યોનો આભાર વ્યક્ત કર્યો હતો. કાર્યક્રમના આયોજન માટે ઉમદા મહેનત કરનાર નામી અનામી સ્નેહી આગેવાનો, ટ્રસ્ટના અધ્યક્ષ ઇકબાલ પાદરાવાલાનો પણ તેઓએ આભાર વ્યક્ત કર્યો હતો. સમાજનું નામ રોશન કરનારને બિરદાવી દરેક ક્ષેત્રે વધુમાં વધુ પ્રગતિ કરે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે ડોક્ટર નસરીન પટેલ, ડોક્ટર આદમ સાહેબ ટંકારવી બોલ્ટન, ઇમ્તિયાઝ પટેલ, ડોક્ટર નસરીન ફારૂક અબ્દુલ્લા સહિત મોટી સંખ્યામાં સમાજના આગેવાનો અને આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા.
વિદેશથી પધારેલા મહાનુભાવોએ ડૉક્ટર નસરીન કે જેઓએ પીએચડી કરી સમાજનું નામ રોશન કરેલું છે, આવા અનેક મહાનુભાવો દ્વારા આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને ભાવિ જીવન માટેની પ્રેરણા પૂરી પાડવામાં આવી. જીવનના પ્રત્યેક ક્ષેત્રની અંદર તેઓ વધુને વધુ પ્રગતિ કરે અને સમાજ અને કોમને મદદરૂપ બને એવી તેઓ પાસે આશા અને અપેક્ષા રાખવામાં આવી.